ભુજના 31 વર્ષીય યુવકની મુંદ્રાના ગજોડ પાસેથી છરી સાથે લોહીલુહાણ લાશ મળતા ચકચાર. ભુજના 31 વર્ષીય યુવક અંશુલ ધીરજભાઈ ગોહિલનો મુંદ્રાના ગજોડ પાસેથી લોહીલુહાણ હાલતમાં મૃતદેહ મળી આવતા પ્રાગપર પોલીસે સ્થળ પર દોડી જઈ તપાસ હાથ ધરી છે. અંશુલની લાશ નજીક એક્ટિવા પાર્ક થયેલું છે. લાશ પાસેથી છરી મળી આવી છે. બનાવ અંગે પ્રાગપર પીઆઈ ડીડી સિમ્પીએ જણાવ્યું કે પ્રાથમિક તબક્કે બનાવ હત્યાનો જણાય છે. અંશુલ જણાવે છે કે હાલમાં મારી માનસિક, શારીરિક, સામાજિક હાલત બધી રીતે સાવ ખરાબ છે. ઘરમાં મને એકલાને કોઈ વસ્તુની માફક રાખી દીધો છે. જેલ કરતાં પણ ખરાબ હાલત થાય છે. તેમના દ્વારા 24 કલાક થતા કાંડથી ખાવા પીવા, સુવા નહવાની કંઈ સૂઝ પડતી નથી. એક પાગલ કે એક કેદી કરતાં પણ ખરાબ હાલત છે અને તેમાં દિવસે ને દિવસે આ લોકો વધારો કરે છે. કોની પાસે મદદ માંગવી? જે કાંઈ બને તેના માટે પોતાના પિતા કે માતા જવાબદાર ના હોવાનું અને પોતે તેમને માફ કરતો હોવાનું લખ્યું છે. બાદમાં અન્ય લોકોની નામાવલી લખીને તેમના સામાજિક, શારીરિક, માનસિક ત્રાસ આપ્યો હોય તેમને જવાબદાર ઠેરવ્યા છે.